કોન્ટ્રાકટર કેશવપ્રિયા પ્રોજેકટની બેદરકારીથી હાટકેશ્વર સ્મશાનમાં વીજ કરંટ લાગવાથી સત્યાવીસ વર્ષના યુવકનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. જેમાં હાટકેશ્વર વિસ્તારમાં આવેલા સ્મશાન ગૃહના નવીનીકરણની કામગીરીમાં ભોંયરા પાસે બાંધકામ ડિમોલિશ કરવામાં આવ્યું હતું, જેથી બાજુમાં ખાડો પડી ગયો હોવાથી વરસાદી પાણી ભરાયું હતું, જેને ખાલી કરવા માટે પંપ મૂકવામાં આવ્યો હતો, ત્યારે ચાલુ લાઈન દરમિયાન પાણીના ખાડામાં ઉતરતા મજૂરનું કરંટ લાગતા ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિવિધ વિભાગોમાં ખાલી પડેલી જગ્યાઓ ભરવામાં આવી છે. જેમાં ગુજરાત અર્બન હેલ્થ પ્રોજેક્ટ અંતર્ગત જુદી જુદી જગ્યાઓ પૈકી ત્રણસો ચુમ્માળીસ સહાયક મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની તેમજ ઢોર ત્રાસ અંકુશ વિભાગની રોજબરોજની કામગીરી માટે પકડવામાં આવેલા પશુઓને સારી રીતે દેખરેખ થઈ શકે તે માટે વીસ સહાયક લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટરની ભરતી કરવામાં આવી હતી. ત્યારે આ તમામ ઉમેદવારોને પાલડી ટાગોર હોલ ખાતે મેયર સહિતના પદાધિકારીઓ દ્વારા નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે બનાસકાંઠા જિલ્લાના સરહદી ગામ સુઈગામને ત્રણસો અઠ્ઠાવન પોઈન્ટ સાડત્રીસ કરોડના વિકાસ કામોની ભેટ આપી છે. જેમાં મુખ્યમંત્રીએ સુઈગામમાં એક પોઈન્ટ ત્યાસી કરોડના ખર્ચે નિર્મિત નવા બસ મથકનું લોકાર્પણ કર્યું હતું. આ ઉપરાંત એસટી નિગમની અગિયાર નવી બસોને પણ લીલી ઝંડી આપી હતી. મુખ્યમંત્રીએ નડાબેટ બોર્ડર આઉટપોસ્ટ ખાતે બીએસએફના જવાનો સાથે સંવાદ પણ કર્યો હતો. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, જિલ્લા પ્રભારી અને ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂત સહિતના પદાધિકારીઓ હાજર રહ્યા હતા.